ભરૂચ ગોપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા રખડતા ઢોરો, ખાસ કરીને ગૌમાતાને પકડવાના મુદ્દે ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય, સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બેફામ આડેધડ દંડ વસૂલતા હોવાના આક્ષેપ સાથે માનવીય અભિગમના રાખવા અંગે જિલ્લા કલેક્ટરને આવેદન આપવામાં આવ્યું. ભરૂચ ગોપાલક સમાજ સહિત વિવિધ સંગઠનો દ્વારા કલેક્ટર ભરૂચને પાઠવવામાં આવેલ આવેદનપત્ર અનુસાર ભરૂચમાં રખડતા ઢોરો, ખાસ કરીને ગૌમાતાને પકડવા મુદ્દે ભરૂચ નગરપાલિકા અને પાંજરાપોળ વચ્ચે સમન્વય, સ્પષ્ટતા અને સંકલનના અભાવે દંડનીય કાર્યવાહીમાં બેફામ આડેધડ દંડ વસૂલતા હોય છે. વળી ગોપાલકને પાલિકા અને પાંજરાપોળ વચ્ચે આટાફેરા મારવા પડે છે. તેથી પકડવામાં આવેલ ગૌમાતા કે પશુપાલકોના ફોટા પાડવા, નિયત કરેલ દંડની રકમ પણ સંકલનમાં રહી જાહેર કરવામાં આવે તેવી માંગ સાથે માનવીય અભિગમ રાખવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે.
બોલો. આજરોજ સમસ્ત ભરૂચ ગોપાલક સમાજ તથા વિવિધ હિન્દુ સંગઠનો, ગૌપ્રેમી અહીંયા આજરોજ ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારા મુખ્ય બે મુદ્દા છે કે ભરૂચ પાંજરાપુરમાં જ્યારે નગરપાલિકા કોઈ પણ ગાય પકડે છે તો એ ગાય પકડીને પાંજરાપુરમાં મૂકે છે. અમે તપાસ કરવા જઈએ તો ટ્રસ્ટી શ્રી બિપિનભાઈ ભટ્ટ અમને ગાયો બતાવતા નથી અને ત્યાંથી ખોટી દાદાગીરી કરી પોલીસ બોલાવી અને જે ગોપાલકો છે એને ધમકાવે છે. આ અમારી પહેલી રજૂઆત છે કે આ સદંતર દાદાગીરી એમની ભરૂચ પાંજરાપુરની બંધ થવી જોઈએ. બીજું કે નગરપાલિકાને એવી વિનંતી છે કે ભાઈ, તમે જે દંડ લો છો એની કેટલી જોગવાઈ છે અને અમારે પાંજરાપુરમાં કેટલા પૈસા આપવાની એની કેટલી જોગવાઈ છે, એ ગોપાલક સમાજના કોઈ પણ આગેવાનો, મને છોડી દો, બીજા ઘણા સમાજના આગેવાનો છે, કોઈને પણ બોલાવી એમની સાથે ચર્ચા કરે, તમારી ગાય પકડાશે તો આટલો દંડ લેવામાં આવશે અને પાંજરાપુરને આટલા પૈસા આપવામાં આવશે અને બીજી વાર પકડાશે તો આ કાયદાકીય તમને આ જાતની જે પણ એફઆઈઆર થશે એનું અમને માહિતી આપે. ગોપાલક સમાજ આવી કોઈ માહિતી છે જ નહીં એમની પાસે. જ્યારે હોય ત્યારે ગાયો પકડી લે છે, મૂકી દે છે, અમને છોડવા માટે ધક્કા ખાવા પડે છે. આ અમારી બીજી માહિતી છે કે ભાઈ, તમે નગરપાલિકા એક ગાય પાછળ 13,000 રૂપિયા શાના લીધા, એ નિયમ મુજબ લીધા છે કે નહીં એ અમારે માહિતી જોઈએ છે. અને પાંજરાપુર પણ શાના પૈસા લે છે? પાંજરાપુર એને ઘાસ સારો નાખતા હોય તો લે છે, તો આપણે આપીએ છીએ, ચલો ભાઈ પૈસા આપીએ, પણ નગરપાલિકા એક ગાય પાછળ 13,000 રૂપિયા શાના લે છે? અમારી આ બે માંગણીઓ છે. બીજી અમારી ત્રીજી માંગણી છે કે ભરૂચની અંદર કોઈ પણ 10-15 એકર જગ્યા હોય તો ગોપાલક સમાજ પોતાના આ સમસ્ત ગોપાલક સમાજ એનું સંચાલન કરવા માંગે છે. સરકારશ્રી અમને કોઈ સારી જગ્યા આપે અને ત્યાં અમે ગૌશાળા બનાવીએ અને આ રખડતા સ્થિતિમાં જેટલા પણ ગાયો છે એને અમે ત્યાં રાખીને એની સેવા ચાકરી કરીએ. આ અમારી ત્રીજી સરકારશ્રી પાસે માંગણી છે. અને નગરપાલિકાની અને ભરૂચ પાંજરાપુરની જે પણ દાદાગીરી છે સતત બંધ કરવામાં આવે અને બંધ નહીં કરવામાં આવે તો ભરૂચ નગરપાલિકા સાથે કે પાંજરાપુર સાથે જે પણ અમારું કોઈ ઘર્ષણ થશે તો તેની તમામ જવાબદારી કલેક્ટરશ્રી તથા ભરૂચ જિલ્લા સરકારી અધિકારીશ્રીની રહેશે.
આજે ગાયો ફરે છે અને આમ નાગરિકોને જીવજાનનું નુકસાન થાય છે રસ્તા પર, તો એની જિમ્મેદારી કોની રહેશે?
જિમ્મેદારી મારી ગાય છે તો જિમ્મેદારી મારી છે. મારી ગાયથી કોઈ પણ આમ પબ્લિકને નુકસાન થયું, એ પબ્લિકને કોઈ પણ મૃત્યુ થયું તો મારા પર ફરિયાદ કરો ને, અમે સહમત છીએ. પણ તમને ખ્યાલ હોવી જોઈએ કે આ ગાય ઝીણાભાઈની છે, કારણ કે તમે ગાય પર તો ટેગ મારતા નથી. અમે એવું કહીએ છીએ કે અમારી અહીંયા ગાય છે ભાઈ, અમને ટેગ આપો, તો નગરપાલિકા એવું કે છે મહાનગરપાલિકામાં નિયમ છે, ભરૂચ નગરપાલિકામાં નિયમ જ નથી, અમને લાયસન્સ પણ નથી આપતા. તમે કેવી રીતે કહી શકશો કે આ ઝીણાભાઈની ગાય છે? ઝીણાભાઈનો ફોટો તો ગાય પર લાગેલો ના હોય. તમે એને ટેગ મારો, એનો નંબર આપો, મને એનું સર્ટી આપો કે આ નંબરની ગાય ઝીણાભાઈની છે, અને એને કોઈ વ્યક્તિને માર્યું છે, એ વ્યક્તિનું મૃત્યુ થયું તો તમે મારા પર ગુનો દાખલ કરો ને, હું ક્યાં એનો ના પાડું છું. પણ બીજાની ગાય પકડીને તમે ભરવાડ સમાજને કે ગોપાલક સમાજને બદનામ કરો એ કદાપી સહન ન થાય ને. જેટલી પણ મોસ્ટ ઓફલી ગાયો અહીંયા ફરે છે તમામ કસાયોની ગાયો છે. તમે મહમ્મદપુરાથી ગાયો નથી પકડતા, બાયપાસ ચોકડીથી ગાયો નથી પકડતા, શેરપુરાથી ગાયો નથી પકડતા. તમારા માસીના દીકરા છે ભાઈ, કેમ નથી પકડતા? કસાયોની ગાયો છે. બધા કસાયો સાથે મળેલા છે અને દુનિયા બૂમો પાડે છે કે પાછા બાળે છે, એમ કે ભાઈ ગાયો ચોરાય છે, પાછા બાળેથી ગાયો મરી જાય છે. તમે પાંજરાપુરને પૂછો કે આ મહિનામાં ગાયોનું મરણ કેટલું થયું, અને અમને પૂછો કે ગાય કયા સમયે કેટલો ટાઈમ જીવે ને ક્યારે મરે. કારણ કે એ લોકો જે પાંજરાપુરના નામ પર ગોરખ ધંધા કરે છે, લોકો પાસે પૈસા લૂંટે છે અને એવું કહે છે કે અમે ગાયોની સેવા કરે છે, અને પાછા એવું કહે છે કે ઢોર. અરે ભાઈ, ગાય કોને કહેવાય ને ઢોર કોને કહેવાય એ પહેલા તમે સમજતા શીખો, અને પછી હિન્દુત્વવાદીનો ઝંડો લઈને ફરો ને પછી ગૌ માતા બોલો તો સારું લાગે. ગાય કોણ ને ઢોર કોણ એનો જવાબ મને નગરપાલિકા અને ભરૂચ પાંજરાપુર આપે તો હું માનો કે તમે ગૌ પ્રેમી છો.
Jitu Rana, Divyang news, Bharuch.